એટલે અત્યારે છેલ્લા અઠવાડિયાથી આપણે સૌ જોઈ રહ્યા છે કે કોરોનાના કેસ ડિટેક્ટ થયા છે ને જેએન વન વેરિયન્ટ હોય એવી શક્યતાઓ છે. જેટલા પોઝિટિવ છે એનો ડેફિનેટલી જીનોમ સિક્વન્સ પણ સરકારની ગાઈડલાઇન પ્રમાણે મોકલેલા છે જે તે જગ્યાએથી. પણ એક વસ્તુ એવી કહીશ કે આ જેટલા લોકો પણ છે એ બધા હોમ આઇસોલેશનમાં સારવાર લઈ રહ્યા છે. એનો એક પોઝિટિવ મતલબ એવો થાય છે કે ગભરાવાની જરૂર નથી અને આપણે અહીંયા ખૂબ સારું વેક્સિનેશન થયેલું છે. આપણા દરેકે દરેક વ્યક્તિ કોવિડ કેવી રીતે થાય, કેવી રીતે એના પ્રિકોશન લેવા, એનાથી બચવા માટે શું કરવું અને એનું સ્પ્રેડ થતાં અટકાવવા માટે શું કરવું, એવી વારે વારે જે ગાઈડલાઇન્સ અને આપણે જે અનુભવથી શીખ્યા છીએ એને ફરીથી અમલમાં મૂકવાનો સમય આવી ગયો છે. અત્યારે બિલકુલ ગભરાવાનું નથી, પરંતુ સતર્કતા ડેફિનેટલી રાખવાની છે. સિવિલ હોસ્પિટલની વાત કરીશ તો ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને આરોગ્ય વિભાગે જ્યારે આપણે સેકન્ડ પીકથી બહાર આવ્યા ત્યારથી માંડીને અત્યાર સુધી રેગ્યુલર બેઝ પર મોક ડ્રીલના આદેશ આપી અને પ્રિપેર્ડનેસ તૈયાર કરવા માટેનું હંમેશા કહેલું છે. સિવિલની જો હું વાત કરીશ તો ઓક્સિજન બાબતની ડિસ્કશન કરીએ તો બે વીસ હજાર લીટરની ઓક્સિજન ટેન્ક છે આપણી પાસે. પાંચ હજાર ત્રણસો લીટર ઓક્સિજન જનરેટ કરી શકે એવા ઓક્સિજન જનરેટર પ્લાન્ટ છે. સાડી છસોથી વધારે ઓક્સિજન કન્સન્ટ્રેટર અવેલેબલ છે. પાંચસોથી વધારે હાઈ એન્ડ વેન્ટિલેટર છે આપણી પાસે. બારસો બેડનો દરેકે દરેક બેડ છે એને ઓક્સિજન સાથે કનેક્ટ કરેલો છે, એટલે કે ઓક્સિજન બેડ છે. દવાઓની ઉપલબ્ધતા છે અને દરેકે દરેક હેલ્થકેર વર્કર ક્લાસ વનથી ક્લાસ ફોર સુધી આપણે જોઈશું તો એ બધાને રેગ્યુલર બેઝ ઉપર કોવિડના દર્દીની સારવાર માટેની ટ્રેનિંગ પણ આપવામાં આવેલી છે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જોવા જઈએ તો સિવિલ હોસ્પિટલ સજ્જ છે અને તૈયાર છે. અત્યારે હાલ જો દર્દી દાખલ થવાની પરિસ્થિતિમાં આવે તો આપણે એને દાખલ કરી શકીએ. સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં ચોથા માળે ડી નાઇન આઇસોલેશન વોર્ડ છે, ત્યાં વીસ બેડ આરક્ષિત રાખવામાં આવે છે અને જો એ બેડ ભરાશે તો બારસો બેડમાં પાંચમા માળે બીજા ત્રીસ બેડ અત્યારે આરક્ષિત રાખ્યા છે. બેડ પૂરતા છે, જરૂર પડશે એમ આપણે એને વધારી શકશું. પણ સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે અત્યારે બિલકુલ પેનિક થવાની જરૂર નથી, બિલકુલ ગભરાવાની જરૂર નથી. બસ માત્ર ને માત્ર સતર્કતા રાખવાની છે. કોઈ વ્યક્તિ શરદી, ખાંસી, તાવથી પીડાતો હોય તો પોતાની જાતને આઇસોલેટ કરે, જેથી ઘરના વ્યક્તિમાં એ જાય નહીં. ડૉક્ટરની સારવાર સલાહ મુજબ ઇન્વેસ્ટિગેશન કરે અને સારવાર ચાલુ કરે, જેથી કરીને દાખલ થવાની જરૂર ના પડે. દર વખતની જેમ આ વખતે પણ એ જ મંત્ર રહેશે કે જે લોકો સિનિયર સિટીઝન્સ છે, કોમોર્બિડ કન્ડિશનથી પીડાય છે, એ બધા લોકોએ ખાસ ધ્યાન રાખવાનું છે, બાળકોનું ધ્યાન રાખવાનું છે. આ બધી જ વસ્તુઓ આપણને ઘણા બધા સમયથી આપણે સૌ જાણીએ છીએ. સૌથી મહત્ત્વની વસ્તુ એટલી જ છે કે સરકાર રેગ્યુલર બેઝ પર જે ગાઈડલાઈન આપે એને જો દરેકે દરેક વ્યક્તિ ફોલો કરશે તો આપણે એની સામે ખૂબ સારી રીતે લડી શકશું. અત્યારે એવી પરિસ્થિતિ નથી એટલે પેનિક નહીં થાઓ, પરંતુ ચોક્કસથી સતર્કતા રાખશો એવી આપ સૌને વિનંતી છે.